બોલી છું, જગતનું જોઈને આવતી રહી છું. તો તો જો ભૂડા લેખ પાર ના પાડ્યો તો મારું નામ મેલડી ના કહેવાય. આવું મારા મેલડીના ભગવાન કી છે ભાઈ. આજકાલની વાત શું નહીં, તમે કોઈ મને આવડતું નહીં એવી ભોપાઈ મને નહીં ફાવતી કે તમે મને આવીને કોણ હું તમને ગાવા બેહું એ મને આવડતું નહીં, એવી હું ધોણી નહીં કોઈ દાડો. અને મારો ભોપે એવી ભોપાઈ કરી નહીં ભાઈ.
આજ કરે તો માલ પડ્યો તો
રાખ થઈને ધોણતો નહીં આવડે. 500 ની મેદની 20 ગામનો ધણી બેઠો એને કેતો આવડે છે, ઉઠે તું આ ગુનો કરી રહ્યો છે ભાઈ. શું કહું છું તો જગતમાં સુધાવું મેલડી ધોણી દેવું. પણ મારા મેલડીના ભગવાન એવું કહે છે કે તમારા વખા પરંપરા મટાડ્યા છે, મટાડી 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 આવું મારા મેલડીના રામ કહે છે. દરેકને કહું છું, આ મંદિરે આયા હશો, જેવી જેવી આશા લઈને આયા હશો, પાર ના પાડું જગતમાં હું મેલડી નહીં કહેવાય. તે તમારે જો મકાન મેં મુહૂર્ત આલ્યું છે, હા દાડો હારો આલ્યો તો તે દાડે મુહૂર્ત કર્યું હતું. શું હતું? પૂનમ હતી, શું હતું? ગુરુ પૂનમ હતી, શું હતું? તો એવો જો મેં મુહૂર્ત નો દોઢ લઈ આલ્યો છે, મકાન કરો ને તમતાર કોઈ દેરા નડવા આવે તો બેઠું
સિમેન્ટ તૈયાર રાખ. સિમેન્ટ ઘટે તો બે સિમેન્ટ ઘટવા જ નહીં દે.
તો દેરા નડે
આપણા વેટિંગમાં પડ્યા છે તો રમેશલાલ ની ત્રણ થેલી પડી છે, ચાર થેલી બીજે પડી છે, આપણા 10 થેલી કોમ થઈ જાય હેર તો.
ડાળ્યું કરવાનું છે તો કરો.
હા,
લો ભેડીના દાખલા આલ્યા છે પાયો કરીને ચેમ એમ ખાલી વાદળીઓ ને ચૂંદડીઓ એ હોય આ માતાને સવાલ કર્યો એને.
અલા હું ડાચણાની ડાચણું હું કઉ છું, હું મેલડી છું, ડાચણાની ડાચણ છું, દુનિયાની ડાચણ છું, તમને લડવાનું તું મેલડી ના કહેવાય.
ઈ રે.
શું કઉ છું, દુનિયાના દેરા હોય રંગોળે ગાંઠ વાળે ના હેડી જગતમાં હું મેલડી ના કહેવાય ભાઈ. તે દુનિયા કરતું કાઢે છે, મને કરતું આવડતો નહીં, મને તમારા વળગાડ કાઢતો આવડતા નહીં. અન મારી મેલડીની અગરબત્તી ફેરાય એમ તો દુનિયાના કરતું રમે હેડતા ના કરું, દુનિયાના વળગાડ હેડતા ના કરું, તું મેલડી ના કેવું ભાઈ.
એને
બે જગતમાં બોલેલું બોલ પડું છું, જાજા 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 મારા ભગવાન તમારી કોને ઢુકડી થાય નહીં એમ બોલ્યા બોલ પડતી જઈશું સ્વભાવ ભાઈ. બાબરાના મહેમાનો વરાવો
હેડો હવે આપણે
બેહો અહીંયા.
સિમેન્ટ વાળો ભાવ વધવાનો છે, બેહો.
ટાઈમ થઈ ગયો.
આપડે તો કારીગર ઘણા છે, એક દાડા નીકળી જાય. મને ટકો પાડજે ભોપો.
હા માતા પર
આવતારો કઈ.
કઈ નહીં.
બહુ ટાળે માતા ટપકું પાડે.
હા.
લ્યો મારો ભગવાન જો વધાવો બનાવતો હોય.
આમળા બે ત્રણ.
પછી જગતમાં ધૂણવા આવી છું બરોબર. અત્યારે વેળા લઈને હું મેલડી ધૂણતી. હા, મારા સધી મેલડીના ભગવાન બોલતા છે. જગતમાં બોલીશું, જગતમાં પાર પાડી છું. બોલ સુખી રાખે ભગવાન.
મારે બોલ સુખી ના થાય તો સોમવારે આવી જાય. તાત્કાલિક સુખી
તે વેળા લઈને બોલેલી છું મહેમાન. હા, અત્યારે વેળાના ભગવાન લઈને બોલેલી છું કે કોઈનો વખો નહીં, કોઈનું કરાયેલું નહીં, કોઈ કરતું જ નહીં. વાવ મેલડી હું કહું છું સુરા, કોઈ કરાયેલું નહીં, પણ હું ગોડાવાળી જબરી છું, મારા ગોડાવાળી
આઈફોન આપણો લે.
ત્યાં જમીનનો ઝઘડો ઉપડ્યો. અત્યારે હું મેલડી કહું છું, આ જમીનનો ઝઘડો ઉપડ્યો અને મારી કુવાસીનું આતેડું દુભણું હતું. કુવાસીની બેલી જોગણી છું, કરવાની જોગણી મેં એમને એમ નહીં ગાઈ. હા, ના પડે એમને હું નહીં બેઠી ભાઈ. તે પછી માણસ એક થઈ ગયું, જોગણી વધી પડી ને તમારી લેબડે બેઠી સધી વધી પડી. આ વખો એનું છે. આવું માતા જોગણી પૂછું ભાઈ. લ્યો બાલુલાલ થાય તો નહીં થવા દઉં. હું આવું જોગણી કહું છું. આટલા દાડા તમને મેં નહીં કીધું તમારે શું વખો છે, તમારે શું વખો છે એ મેં આટલા દાડા કીધું નહીં. એમ બોલી હતી ત્રણ અગરબત્તી ફેરવજો મટી જાય. તમને 50%, 90%, 80% ફેર પડી ગયો કે હે ભાઈ? તો જાઓ, આજ હું જોગણી એમ કહું છું, હું ખડોહણની જોગણી એમ કહું છું, ધનાકર્ષણની જોગણી એમ કહું છું. હા, મારા જોગણીના ભગવાન એવું કહે છે, મારા જોગણીના રામ એવું કહે છે કે પરંપરાથી મારી કુવાસીના વંશાની જોગણી હું કુવાસીનો વખો મટાડી ના આવું મારું નામ. એવું કુવાસીના વંશાની જોગણી છું. આ બેઠી છું મારી ખડોહણની કુવાસી જો દુઃખ પડે અડધી રાતે દોડી જોડા પહેરવા રહેતી નહીં. દુનિયા મારી કુવાસી દૂરા જાતી હોય એની આસમાંથી હું કરતા કરતા હું પાટ ભરી સુધી આવતી હું ખડોહણની જોગણી છું.
કે જો પરંપરા તમારો વખો મટી જાય અને પરંપરા એ ગોડી હાજી ન કરું, મારું નામ માતા નથી. પણ હું ભેડવાના રાવણાની મેલડી છું ને મારો મેલડીનો જોગણીનો એવો ગરહાળ છે, એટલે સરદારભાઈ હું કહું છું ને એને માનવું પડે છે. પણ દીકરી એમ કહે છે કે તમે માણો એક થઈ ગયા એટલે હું ગોડી છું.